બાપા સીતારામ ખેડૂત મિત્રો, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની જે મિત્રો આપણે વાત કરીએ કે કોઈ પણ પાક હોય, કપાસ હોય, મગફળી હોય કે ડુંગળી હોય કે કોઈ પણ શાકભાજી હોય મિત્રો, તો એમાં જે સુસ્યા પ્રકારની જે જીવાત આવે, એ લીલી પોપટી આવે, સફેદ મસરી આવે, મોલો મસી આવે, ગળો આવે, થ્રીપ્સ આવે કે લાલ કથીરી હોય કે કોઈ પણ પ્રકારની ઈયળો હોય મિત્રો, તો એને કોઈ પણ પ્રકારના જે પીળાથી ચાપકા કરી જતા હોય, કપા પીળો પડી ગયો, ખાખર મારી ગયો, ઠળ મારી જતો હોય, તો એની માટે ફૂગનાશક દવા પણ મિશ્રણમાં મિત્રો આવી ગઈ છે. ઈયળની દવા પણ મિશ્રણમાં આવી ગઈ. ગમે એ પ્રકારની ઈયળ હોય, લીલી, કાબરી, લશ્કરી, પડિયા, ગુડિયા કે ગુલાબીના ઈંડા, ગુલાબીના કોસટા કે ગુલાબીના ફૂદા કે કોઈ પણ પ્રકારની મસરી હોય, લીલી પોપટી હોય, સફેદ મસરી હોય, મોલો મસરી હોય, ગળો હોય, થ્રીપ્સ હોય, તો એની માટે નીચેનો જાપાન, જે જાપાન ટેકનોલોજીમાં નવી દવા આવી ગઈ છે મિત્રો, મારિટો. જે મારિટો દવા જે આવી છે, આ પંદર લીટર પાણીમાં અઠ્યાવીસ એમએલ લેખે નાખવાથી કોઈ પણ કપાસમાં કોઈ પણ પ્રકારની જીવાત હોય કે ઈયળ હોય કે મસરી હોય, જે લીલી પોપટી હોય, સફેદ મસરી હોય, મોલો મસરી હોય, ગળો હોય, થ્રીપ્સ હોય કે કથેરી હોય કે કોઈ પણ પ્રકારની ઈયળના ઈંડા હોય કે કોસેટા હોય કે ફૂદા હોય કે ગુલાબી ઈયળ હોય કે લીલી, કાબરી, લશ્કરી, પડિયા, ગુડિયા, તો એનો સંપૂર્ણ નાશ કરવા માટે, લાંબા ગાળાનું રિઝલ્ટ મેળવવા માટે જે નીચેનો જાપાન કંપનીએ જે દવા બહાર પાડી છે મેરિટો, તો એ મેરિટો જેના રિઝલ્ટ કેવા છે મિત્રો, તો આપણી વચ્ચે મારા જે સગા સંબંધી છે, જે શરૂઆતમાં જ્યારે કંપનીએ આપણી વચ્ચે જે ભાનુશાલી સાહેબ છે, એ જે નીપમાં ધીરુભાઈ ગફુલભાઈ વાળકીના વાડીએ જે ડેમો આપ્યો હતો મિત્રો, તો એ ખેડૂતે ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ મળ્યું, ખૂબ જ સારામાં સારું પરિણામ, જબરદસ્ત પરિણામ મળ્યું છે. તો આ ટેકનોલોજી શું કામ આપે છે, કઈ રીતના કામ આપે છે, તો આપણી વચ્ચે જે ભાનુશાલી સાહેબ છે એ આપણને માહિતી આપશે. અને જે પણ ખેડૂતને જે અમે ડેમો કર્યો હતો, જે મારા રિલેટિવનો ડેમો કર્યો હતો અને સારામાં સારા રિઝલ્ટ, જબરદસ્ત પરિણામ છે, તો એ ખેડૂત પણ આપણી વચ્ચે છે, તો આપણે એનો પણ અભિપ્રાય લઈશું મિત્રો કે જે મારિટો જે દવા છે, જે નીચેનો જાપાનની જે મારિટો દવા છે, એનું એક જ દવા નાખો અને બધી પ્રકારની જીવાત સંપૂર્ણ સાફ થઈ જાય અને લાંબા ગાળાનું રિઝલ્ટ, લાંબા ગાળાનું પરિણામ મેળવવા માટે એક જ દવા નાખો. કપાસ હોય કે મગફળી હોય કે ડુંગળી હોય કે શાકભાજી, કોઈ પણ દવા હોય, કોઈ પણ શાકભાજી હોય, તો એની એક જ માત્ર દવા છે મારિટો, નીચેનો જાપાનનો મિત્રો. તો ભાનુશાલી સાહેબ, જે મારિટો દવા છે, તો અમારા ખેડૂત જે યુટ્યુબ ચેનલ જે જોઈ રહ્યા છે, તો આ દવાની ટેકનોલોજી વિશે થોડીક વાત કરો મિત્રો.
ये जो अगर मैरिटो की बात करें तो मैरिटो जापान टेक्नोलॉजी का प्रोडक्ट है। इसमें कॉम्बिनेशन की बात करें तो टोलफेनपाराइड अठारह पॉइंट पचहत्तर plus emamectin benzoate zero point ninety five percent S C formulation. ये जापान टेक्नोलॉजी में इंसेक्टिसाइड फंजीसाइड का मिक्स मिश्रण है। ये खेडूतों के लिए बहुत आयामी जापान टेक्नोलॉजी का एक ही प्रोडक्ट फसल को बहुत खुशहाल और पाक को हरियाली बनावे से।
Thank you સાહેબ. અને આપણી વચ્ચે જે ધીરુભાઈ, આવજો થોડી વાર. તમે તમે જે આવ્યો અહીં વચમાં આવ્યો. હવે હવે આપણે ઘરનો ડાયરો છે. તમે આજે મારીટો સાહેબે જે વાડીએ ડેમોટેશન આપ્યું, તમને આ નીચેનો જાપાનનું રિઝલ્ટ કેવું લાગ્યું મેરિટોનું?
હા, સારામાં સારું.
કપાસમાં શું ફાયદો થયો?
કપાસમાં વાંધો ફાયદો છે, કોયડો સારો, મચ્છી માખી કોઈ પણ વસ્તુ છે નહીં, થ્રીપ બ્રીપ બધું જતું રહ્યું. અને કપાસમાં આ એ વયો ગયો.
કપાસમાં જે તમારો થ્રિપ્સનો એટેક હતો તો થ્રિપ્સ માટે કેવું રિઝલ્ટ મળ્યું તમને?
સારામાં સારું,
અને લીલા સુસિયા તો એના માટે કેવું રિઝલ્ટ મળ્યું?
એમાં સારા સારું મળ્યું.
કપાસમાં કુણપકોળ કેવી આવી?
અરે હારા મારી કુણમ પોળ આવી.
અને બાજુમાં જે બીજી દવા તમે જે નાખી હતી એમાં આમાં ડિફરન્સ પડ્યો આજે ડેમો આપવામાંથી?
હા, ખૂબ ખૂબ સારું રિઝલ્ટ આવ્યું એમાં ને આમાં ખૂબ સારામાં પરિણામ આવ્યું.
સારામાં સારું પરિણામ મળ્યું. તો બીજા ખેડૂત મિત્રોનું આ વપરાય કે ન વપરાય?
વપરાય, આ વપરાય, બીજી વપરાય નહીં.
આ જ વપરાય, બીજી વપરાય નહીં.
નહીં.
ખૂબ ખૂબ આભાર ધીરુભાઈ તમારો પણ. મિત્રો, આ મારા રિલેટિવ છે. આજે અમે જે જ્યારે ભાનુશાલી સાહેબ જ્યારે આવ્યા તો એ કહેતા કે જયસુભા, આપણી જે જાપાન ટેકનોલોજીમાં સર્વશ્રેષ્ઠ દવા ગણાતી હોય કે એક જ દવા ટોટલ પ્રકારની જીવાત સંપૂર્ણ સાફ થઈ જતી હોય તો એની માટે જે મારીટો દવા આવી, તો મેં સાહેબને એવું કીધું કે તમે ડેમોટેશન આપો. તો મારા જે સગા હતા એ અહીં નીચે મારી દુકાન સાથે જ બેઠા હતા, એટલે એવું કીધું કે સાહેબ મારી વાડીમાં ડેમો કરો કે મેં જે સંકેત કપાવ નાખેલો છે તો એમાં તમે ડેમો આપો, એટલે જેથી કરીને અમને ખ્યાલ આવે મિત્રો. અને આ જે રક્ષાબંધન દિવસે અમે ગયા હતા જ્યારે, તો એ સમયે મેં વાડીએ જોયું તો મેરિટોનો મિત્રો રીતસરનો આતરો આખો અલગ થઈ ગયો હતો. જ્યાં મેરિટો વાપરી હતું અને જ્યાં બીજી દવા વાપરી લે, અધર દવા વાપરી લીધી, એમાં ને એમાં આસમાન જમીનનો રિઝલ્ટમાં ડિફરન્સ હતો. તો સર્વ ખેડૂત મિત્રોને ભલામણ છે કે કપાસમાં અંદર કોઈ પણ પ્રકારની જીવાત આવતી હોય તો સર્વ જીવાત માટે અને ફૂગનાશક માટે અને કોઈ પણ પ્રકારની ઈયળ હોય તો એની માટે એકમાત્ર એવી દવા છે નીચેનો કંપનીનો મેરિટો મિત્રો. બસ મિત્રો, આજની કૃષિ માહિતી એટલી છે. નવી કૃષિ માટે માહિતી માટે ફરીવાર મળશું. આજના મિત્રો બાપા સીતારામભાઈ.